અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાનું વધુ એક ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસ થઈ મોડાસા તાલુકાના મુદરસુંબામાં સરપંચ તરીકે દિનેશભાઈ સોલંકીને સર્વનુમ્મતે બિનહરીફ જાહેર કરાયા મુદરસુંબા ગ્રામ પંચાયતના સરપંચ સહિત પંચાયતના સભ્યો પણ બિનહરીફ જાહેર કરી પંચાયતને સમરસ જાહેર કરાઈ હતી મુદરસુંબા ગ્રામ પંચાયત સમરસ થતાં સમગ્ર ગામમાં ડીજેના તાલે વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું સરપંચ તથા ડેપ્યુટી સરપંચ સહિત સભ્યોએ તમામ મતદારો સમર્થકો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો રામોલ ટ્વેન્ટી ન્યૂઝ અરવલ્લી ચાલો હું દિનેશભાઈ સોલંકી અમૃતભાઈ ઉમેદવારનું ફોર્મ ભરાઈ દઉં અને મને સહમત કરીને ગામજનોએ આગેવાનોએ સમત ચૂંટણી કરીને મને ઉમેદવાર તરીકે બિનહરી ચિતાભાઈ તારીય એ માટે ખૂબ ખૂબ આભાર મોટા ગામજનોને આપણા કેવા કામો રહેશે આવતા પાંચ વર્ષમાં મારા કામ કરવાના એક તો રોડનું લાઇટનું પાણીનું ગટર લાઈન પાણી પુરવઠાનું ગટર લાઈનનું સાફ સફાઈનું સારું કામ સારું કામો કરવાના છે મારાથી તમામ કામો દરેક જનતાનો દરેક પ્રશ્નનું સોલ્યુશન કરવાનું છે એવું યુવા તરીકે અમારા યુવા સંગઠનનો સપોર્ટ હતો એવા ગામજનો વડીલો માતા બહેનો અને કચ્છી પટેલ એસટી જાતિ બધાનો સંમત થઈ મને જીત અપાવી છે તેમનું ખૂબ ખૂબ અભિનંદન બિન તારીફ કર્યો છે તેમનો આભાર માનું છું મારું નામ પરમાર લાલસીવાલ છે અને ડેપોટી તરીકે ગ્રામજનો આગેવાનો તથા સમર્થ ગ્રામજનો બધાને સમર્થ ચૂંટણી કરી અને ડેપોટી તરીકે જાહેર નિમણૂક કરે કરેલ છે તેમના કામો કોઈ પણ કામો અહીં તમે બંને ભેગા થઈ ગામનો વિકાસ કરીશું જે તે ગ્રાન્ટ આવતી હોય એ બધી ગ્રાન્ટોનો અમે ભેગા કરી અને બધાને સાથ સહકાર આપશું ગામમાં જે આજે બિનહરીફ અને જે સમરસ થઈ છે તો આ બાબતે હાલ ગામમાં કેવો માહોલ છે